સુરત સહિત સમગ્ર રાજ્ય અને દેશમાં નાની ઉંમરના યુવકોના અચાનક જ મોત નીપજી રહ્યા છે, જેને લઈને લોકો સહિત તબીબી આલમમાં પણ ચિંતાનો વિષય જોવા મળી રહ્યો છે. ત્યારે પૂર્ણાગામ વિસ્તારમાં રહેતા આડત્રીસ વર્ષના રત્ન કલાકારનું અચાનક છાતીમાં દુખાવો ઉપડ્યા બાદ મોત નીપજ્યું હતું, જેથી પરિવાર શોકમાં ગરક થઈ ગયો હતો. પૂર્ણા ગામમાં રત્ન કલાકારનું અચાનક મોત નીપજ્યું હતું. આડત્રીસ વર્ષીય દિનેશ મકવાણાને અચાનક છાતીમાં દુખાવો થયો હતો, ત્યારબાદ દિનેશને સારવાર માટે હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જોકે હોસ્પિટલમાં તબીબોની સારવાર મળે તે પહેલા જ તબીબોએ રત્ન કલાકારને મૃત જાહેર કર્યો હતો. રત્ન કલાકાર દિનેશને કોઈ પણ ગંભીર બીમારી ન હતી. અચાનક છાતીમાં દુખાવો થયા બાદ મોત નિપજતા પરિવાર શોકમાં ગરકાવ થઈ ગયો હતો. હાલ પુણા પોલીસે મૃતદેહને પીએમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી છે. જોકે મોતનું સાચું કારણ જાણવા માટે પીએમ રિપોર્ટ બાદ જ યોગ્ય કારણ બહાર આવશે.
એનું નામ દિનેશભાઈ હતા, દિનેશભાઈ લાખાભાઈ મકવાણા હતા. એને થોડું થોડું એને એમ થયું કે મને એસિડિટી છે, એટલે એસિડિટીની ટીકડી પીધી. પણ એને છાતીમાં જે મૂંઝારો હતો ને, એવું એને કંઈ ભાસ ન થયો કે મને આવી રીતે, એટલે ધીમે ધીમે દુખવા રહ્યું. એટલે એસિડિટીની ટીકડી પીધી એને, બરોબર ટીકડી પીધી તો એને ઉલટી થઈ. ઉલટી થઈ એટલે તરત જ એને આમ ટાટિયાને બધું આમ થોડું થોડું શરીર લૂઝ પડવા માંડ્યું. લૂઝ પડ્યા પછી તરત જ એના ઘરવાળા હતા એને અવાજ નીકળી ગયો કે ભાઈ ધોડો, એ કે કાંઈક દિનેશને થઈ ગયું એમ. એટલે બધા અમે દોડીને ગયા. પછી અમે એને બધા ઉચકી અને નીચે આવ્યા તો બીજા માળ સુધી એને થોડો થોડો શ્વાસ લેતા હતા. પછી ફોર વ્હીલમાં નાખ્યા એટલે એનો શ્વાસ બંધ થઈ ગયો. પછી ગયા વૃદ્ધમમાં, વૃદ્ધમમાં ટ્રીટમેન્ટ કર્યું. પછી એણે કીધું કે ભાઈ હવે આમાં કાંઈ બહુ છે નહીં, તમે સિવિલમાં લઈ જાઓ એમ.
સિવિલમાં શું કીધું?
સિવિલમાં પછી તો અહીંયા જે પોસ્ટમોર્ટમમાં જ આવ્યા હતા.
શું લાગે છે તમને, કઈ રીતના
એને અટકથી જ થયું, અટકથી જ થયું.
કેટલી ઉંમર?
એની આડત્રીસ વર્ષ હતી, હીરામાં હતા.
શું કામ કરતા?